માતાજી મિત્રો, આજે આવી ગયા છે એક નવા બ્લોગ સાથે અને આજનો ચેલેન્જ વિડીયો બનાવવા જઈ રહ્યા છે અમે. આજનો ચેલેન્જ વિડીયો છે કે આ સ્ટમ્પ પાડો અને ઇનામ જીતો. જે સૌથી વધારે સ્ટમ્પ પાડશે તે ઇનામ જીતી જવાનું છે. તો આ છે રમતું, આ છે પહેલો, આ છે આછી, પેલી રે જાનકી અને આ છે રોહિત. તો દરેકને છ ટ્રાય આપવામાં આવશે અને છ ટ્રાયમાં જે સૌથી વધારે સ્ટમ્પ પાડશે તેને ઇનામ આપવામાં આવશે. અને ઇનામ કેટલું રાખવું? ઇનામ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા ઇનામ. તો ચલો, પહેલાં કોણ આવે કેવડો?
તું આઈ જા.
રોહિત. રોહિત, થોડો સ્ટમ્પ દેખાવા દે. બસ, રમતો રમતો આ બાજુ એકણ એક કોક નિશાન મેલ દે એકણ હોમમાં.
મેચીન પેલો દાંતે રામ.
તો અભર તો આ બાજુ આવીને આ બાજુ દોરો પકડ, સ્ટમ્પ દેખાવા છે. ચાલ રોહિત, પહેલો ટ્રાય. ચાલ, દરેકને સો સ્ટમ્પ પાડવાનું છે. એક વાર રોહિત, વાહ. બે બોલ, ત્રણ બોલ, ચાર.
ચારમાં એક.
આમ તો ડાયરેક્ટ નહીં આવે, તું કઈ ચીડી ઉપર પાંચ બોલ દે ને એટલે ઉપર. હા, લાસ્ટ ઓવર રોહિત, એક પડ્યો. એ સો બોલમાં એક પાડે.
લે આઈ જા જાનું.
જય જાનુ, આવી જાય. એક, બે બોલ, ત્રણ બોલ. રોહિત પાછો રહેતો. ચાર, ચારમાં એક પાડ્યો. બે પાડે એટલે રોહિતથી આગળ જતો રહે. ચાર બોલ છે.
રોજ પેલો પાડે.
હા હા,
છેલ્લો હતો લાઈફ.
ચાલ, પટી ગયું. એક જ પડે ને તારે.
આટી જા. બાકી હતી
એક બોલ, બે બોલ. અરે વાહ, ત્રણમાં એક.
નીકળવા નાખી રમતું નાખી.
ચાર બોલ, બે બે પાડી દે.
આ બે
અરે વાહ, આગળ થઈ ગયો રોહિત.
લાસ્ટ આવો.
પાંચમાં બે પાડે ને રમતું.
આ ફાઈન.
વાહ રમતું વાહ. ચલ જાનકી આવી જાઓ. જાનકી સો એ સો પાડી દી તાણી હો, પાંચસો રૂપિયા જીતવા નહીં. બરે બાય. જોઈને દે
ક્યાં
થોડા ઓમ દે. સ્ટમ્પ નહીં દેખાતો આવડો મોટો. ચાર ચાર પા દે. અરે અરે, એક પાડે કે નહીં પાડી? જાનું જાનું નહીં દેખાતું કુ
કેટલા બાકી જાનું?
ચશ્મા આય
ચાર પાડવાનો. કેટલા ચાર? હું ત્રણ પાડો. આ બે નો એક એક. કેટલા રહી ગયા? કેટલા ગયા? ચાર. જાનું બીજી તો થા. ત્રીજો તો થા આવી. બીજો તો એક તો પાડ. પટી ગયો લાસ્ટ. અલ્યા આ તો ચોકડી.
ચોકન નાખ જાડાશી.
જો આગળ નાખી. ના જાનું.
રોહિતભાઈ થાકી ગયા. રોહિતભાઈ કેવું લાગે ચેલેન્જ વિડીયોમાં? મજા આવે? એક વખત જીત્યા તો હોય ને તમે. હા, હવે છેલ્લો ખેલાડી વધ્યો આશી. હા,
કેટલી કેટલી કેટલા?
અરે વાહ રોહિત વાહ. અને આજે એક બીજું વાત કે અમારા આ રોહિતભાઈ જે કીપર છે તેમનો આજે બર્થડે છે, તો હમણાં બર્થડે બોય આપવાની એમને.
એક રસ પાડ્યો. બે માં એક. હા, શું
આ ના આડે એટલે
અરે વાહ,
અરે વાહ, બે પાડે.
સાઈડમાં બે પાડવાના રે.
આ તો મસ્ત તારા તારા ગમે તેવા નાખી પાડે. બે માં બે.
બે માં બે.
અને બીજો તો થા. બીજો તો હું દે. હા, બીજો બીજો તો યા.
બીજાને કોઈ ચેલેન્જ નહીં.
બસ બસ.
બસ, બીજો બીજો થા.
તો આજનો ચેલેન્જ વિડીયો અમારા રમતુભાઈ જીતી ગયા છે, તો તે પાંચસો રૂપિયા ઇનામ જીતી ગયા છે, તો તેમને પાંચસો રૂપિયા આપી દઈએ. અને એક બીજી વસ્તુ કે આજે તમને એક ટેરિયાનો બચ્ચો બતાવી જઈ રહ્યો છું, તમે જોઈ શકો છો. રોજ બધા પ્લે કરે, જોઈ શકો છો મિત્રો. આ બધા ટેરિયા જેવા જ છે. આ એક, આ બે, આ આ રહ્યું ને અમારું ટેરિયું.
ભયા ભયા
હા હા.
જે બોયરીમાં પાડે ને.